અરે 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 અરે,
ખાતો જ નહીં હાશ. આન કરતા ગેસ લેતો હોય ઘેરલી.
તમારા ભાઈને હું સારું ખવડાવે ને તમને ન સારું ખવડાવે, મારા ભાઈને ન સારું ખવડાવું.
શું બનાવવાને?
કાંઈ નહીં,
હા, શું છે?
કાંઈ નહીં,
ફૂકી ભાજી. હાલો તો ખાવા બેસી જાવ ને.
હવે બનાવવાનું તળવાનું બાકી છે.
તમે તમારા ભાઈ આવે, તમે તમારા ભાઈને બનાવીને ખવડાવો ને, અમે તમને ના પાડી.
કાંઈ ભાળતા નહીં. 200-250 કિલોમીટર દૂરથી આવેલા છે, મારા સબસ્ક્રાઈબર છે. સોની, તમે અમને કો ખાવા ને અમે કે ખાઈ નહીં જાવ.
કાંઈ નહીં કેવું.
હા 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 હા.
ખાઈ પીને હોવાનું હોય, તમે જ નવરા છે, તમારે તો બેહવાનું જ હોય.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હેને ભાઈ, આપણી ઘરે આવી જશે આજ મોંઘેરા મહેમાન, એના માટે બધી તૈયારી હાલે છે. અને ભાઈ આવ્યા, અને ભાઈ
મારા ભાઈને આવે એટલે મારે સારું સારું બનાવવું તો પડે જ ને.
સારું સારું બનાવે ને.
તો
એટલે વાહ, આ બેન શું કીધું? હા, શું છે?
ચટણી બનાવી, લીલું લહણ હે.
એવું છે? હા, અહીંયા શું ચડે આમાં?
એમાં બટાટા બફાય.
બટાટા બફાય.
તાપ તો થતો નહીં,
તો તો કાંઈક ભાઈ અલગ વસ્તુ થવાની છે આજ.
એ તમે જોયા કરતા હું હું બનાવી
જો મહેમાન અહીંયા બેઠા છે, કોણ મહેમાન હે કોણ નહીં એ તમને પછી બતાવું આગળ. અહીં જો બેન તાપ કરે કાબે. અરે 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 અરે,
થતો જ નહીં હાશ. આન કરતા ગેસ લેતો હોય ઘેરલી.
હા,
ઉપાધિ નહીં કા બેન?
તું શું કરા?
હું ચટણી બેન સમસાબાવ હતા.
ચટણી?
હા,
તો તો કંઈક અલગ બનવાનું છે ભાઈ. આજ બટેટા બફાય છે, ચટણી છે, કંઈક હશે આમ એવું હોય કંઈક.
સામે એવું જ છે. તમે ઠેઠ સુધી બનાવે,
તાર ભાઈ આવેલા એટલે પાછું સારું બનાવવાનું પાછું.
તમારા ભાઈને હું સારું ખવડાવે ને તમને ન સારું ખવડાવે, મારા ભાઈને ન સારું ખવડાવું.
એવું છે?
તો
સારું હાલો ને, જે હોય બનાવો ને. હાલો ને હવે જોઈએ હું બની એમ જોઈ ચાલ.
આ બાજુ ફૂંક મારો ને એ બાજુ ફૂંક.
તો ફેમિલી, અમારા હંસા ભાભીની એ બધી તૈયારી કરવા માંડ્યા છે. હું હંસા ભાભી ધવાડો બહુ કરો હો ભાઈ તમે.
આવે હે મોડું પણ આવે પછી થાય ને.
હમ હા, જો ભાઈ અહીંયા કંઈક મૂકી દીધું છે ચૂલે, બધે કુકર મૂકેલા છે એટલે કંઈક અલગ થવાનું છે આજ ભાઈ.
તો
અને જો ભાઈ અહીંયા મસાલો સુધારવા માંડ્યા છે. કા જયદીપ, તારો વારો આવી ગયો ભાઈ?
હા. તો
એવું છે?
અનિલ હાટામાં.
અનિલના હાટામાં અનિલ સાંભળતો હશે તમને.
હા, અનિલ તો મને બહુ સાંભળે ભાઈ.
હા, અનિલભાઈ બહુ કામ કરતો હો ભાઈ, એટલે હે ને સાંભળે તો ખરો જ તી. અને જો ભાઈ અત્યારે બધા બેઠા છે અહીંયા, વાતો ને એવું કરી છે.
ફાઇનલી તો ધવાડા કેટલા લાગ્યા, મન મન તાપ કર્યો.
હા, તો આ મૂક્યું છે આપણે હંધાને પેલા મૂક્યું હવે, હંધાને પેલા મૂક્યું છે.
હે
હવે જીવા થાય મારી મારી તાપ છે. હવે
હા, આમ તો ધવાડા કેટલા મન તાપ છે. ને મોટા ભાઈ આવ્યા નતા ને પેલા અમે બધા મસાલા તૈયાર કરી નાખ્યા. આમ જો સુંદર બનાવી નાખ્યો.
શેરવી નાખ્યો તેલમાં મસ્ત મજાને વઘારી.
હા, હું બનાવવાનું એ પીછે કહેવાનું છે કા
હા હો, મેં મસ્ત એને વઘારી નાખ્યો ને હું બનાવશે ને તમે આગળ વીડિયો બના રહેતો તમને બતાવીશ.
આપણે છે ને આહુડા આવે, કારણ કે બહુ ધવાડા આવે છે કે નહીં, તો એને બાએ રોટલા બનાવી નાખ્યા ગરમ ગરમ કાબા.
હા બેન, આપણે રોટલા બનાવવાના હોય, બીજું કાંઈ આવડે નહીં.
હા, શાક હેનું બનાવ્યું?
રોટલા બનાવી બેસી. હે, શાક તારા ભાભીએ બનાવ્યું.
શાક હેનું બનાવ્યું?
સેવ ટમેટાનું.
સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું.
હા હો, સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું હે મસ્ત મજાનું. પછી હવે આ વસ્તુ બનાવી તમે જોઈએ રહેજો હું હું બનાવી એમ.
હા, એ તો હવે બનાવી કે પછી તમને દેખાડીશું. હજી કબડી ખમીને પછી તૈયારી કરવાની બધી.
તો ફેમિલી બનવા મીડા હે. શું બનવા મીડા બે?
Pakoda.
આ મસાલો હે, મસાલો રેડી હે.
બધું દેખાડી દીધું.
વાહ વાહ વાહ,
તો તૈયાર કરી નાખ્યું કીવાનું બધું.
કઈ જગ્યા તૈયાર કરી નાખ્યો?
તો હવે આ ઓલું ખમણ લેવા નહીં કે ઘેર ભૂલાઈ જતા, એમ ન કળીશે લેવા પડે.
હા હા, જો ભાઈ મસાલો ને બસાલો ને ભરીને મસ્ત મજાના Pakoda બનવાના હે ભાઈ. મહેમાન આવે એટલે Pakoda તો બનાવવા જ પડે. ભજીયા બનાવવાના તો આખા Pakoda ને બ્રેડ મળી ગઈ કે? તો આ બ્રેડ પાછી હે ને ભાઈ મળે નહીં આ કાંઈ, પણ હે ને મળી ગઈ છે. તો હવે Pakoda બનાવી નાખીએ કાં?
હા, હું ઈ બાદ આવું ડોયો કરવા.
હા, કેમ ડોયો કરો. સારું ભાઈ, જો અહીંયા આવ્યો બધું બનાવે. તો ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે ચોની પાસે. હું ચોની હું બનાવવાને?
કાંઈ નહીં,
હા, શું છે?
કાંઈ નહીં.
ફૂકી ભાજી
ઓકે ભાજી
Pakoda બનાવવાને ભાઈ. આમ જો ચટણી ને બટણી બધી વસ્તુ આવી ગયું છે કમ્પ્લીટ. બ્રેડ કાંઈ તમારી?
આ જોંડી.
વાહ, ખુલ્લી કરી નાખી.
હમ, હવે અમારે તે બની ગયેલું હે, બ્રેડ તો ભરવાનું છે.
વાહ વાહ, બની ગયું. હવે ખાલી Pakoda ભરવાના જ છે.
હમ,
વાહ વાહ, Pakoda બધા બનાવે છે ભાઈ. જો મને કહેજો, દેજો પાછા ખાવા.
ખાવાનું દેવાના જ ન હોય.
મને દેજો, હું અહીંયા જ ખાવ, ખબર હે ને?
ના રે ના, અમારે ખાવાના જ નહીં.
હા હા. મમતી તમારે Pakoda ને બનાવવાના? મહેમાન કરવા આવી ગયા?
હા, અમે તો મહેમાન થવા આવ્યા.
હા હો ભાઈ, આજ જો મહેમાની કરવા હે ને ભાઈ, અમે હતા કે તે અમારે ઘરે આવ્યા, તે હવે અમારે ઘરે આજ ન આવ્યા ને આવડા સોનીની ઘરે આવી ગયા. એમ ન હાલો,
આવી ગયા ને, અમારે એમ જ હોય.
આમ ન હોય રોનક, આમ હોય ભાઈ.
હા હા, અમે કરાયા.
હે આમ હોય. જો ભાઈ એવું નહીં, આ હે કે ભાગવા બનાવે હે ભાઈ, એવું હે કાં સોની?
તો અમારે કેટલા બધા ખૂટે કાંઈ, એટલે અમે, હા, એટલે અમે અડધા અડધા બનાવ્યા.
હા હા, ન ખોટે એક પેકેટના ન ખોટે ને એટલે. હે ખાવા આવ્યા? ખાવા આવેલા છે એમ ને? હા. તો જો ભાઈ અહીંથી Pakoda ને એવું બનવાનું બધું શરૂ છે. તો ફેમિલી આપણે આવી ગયા છે હંસા ભાભીની ઘરે. હંસા ભાભી તમે બનાવો?
હમ. હા, અંદર બનાવવાના જ હોય ને બધું.
બની ગયું કમ્પ્લીટ? કમ્પ્લીટ બની ગયું બધું? હાલો તો ખાવા બેસી જાવ ને.
હવે બનાવવાનું તળવાનું બાકી છે.
ત્યાં એમ કોઈ નહીં તો તળવાના બાકી છે એમ.
હા એમ.
હા ભાઈ, તો જ્યાં તળવાના બાકી, અહીંયા તો બત્તી કરીને બેઠી લે. આ તો જાવ. હારો હાલો ભાઈ, જો બધે બનાવે Pakoda. થોડીક વાર રીન પછી દેખાડું, બની જાય ને પછી. તો ફેમિલી એને જો Pakoda મસ્ત મસ્ત રેડી થવા મીડ્યા છે આપણે. મારા મેડમ બનાવવા મીડ્યા છે.
કેમ પણ ક્યાં આપણે તો આવા આવડે Pakoda, તમને કેવા આવડે ખાસ કરીને કોમેન્ટ કરીને કહી દે.
હા એમ. હા, એન ભાઈ એવો હતા તો વળી Pakoda ને બકોડા ને બધી બનાવવા મળી.
તો બનાવે તો ખરા જ તું. મારા ભાઈ આવ્યા લે, તમે તમારા ભાઈ આવે, તમે તમારા ભાઈને બનાવીને ખવડાવો ને, અમે તમને ના પાડીએ?
અમે જે કાંઈ ભાળતા નહીં, કાંઈ ભાળતા નહીં. હા, મારા ભાઈને કોક ના બાજુ જો હું કહું, હું તને કહે બનાય એમ.
તમે ખવડાવો તો. હા, અમે નહીં, તમે, હું ખવડાવું એ તમારે ખવડાવવાનું.
હા ચાલો ભાઈ, જો બે Pakoda અહીંયા બની જશે અને આમાં થાય એટલા બની જશે મસ્ત મસ્ત.
Pakoda તો મોટા ખવડા.
અને અહીંયા હેને ભરાઈ ગયેલા છે કમ્પ્લીટ.
હા, ના યા ઓલું છે, અને શું કહેવાય, ડોયો.
હા, શું કહેવાનું? ડોયો.
હાલો હાલો ભાઈ, તો Pakoda બનાવવા મીઠા છે. અને હવે હું તમને હે ને મહેમાન કોણ હે ને એ બતાવું. તો ફેમિલી હે ને મહેમાન અમારે આવેલા છે, 200-250 કિલોમીટર દૂરથી આવેલા છે, મારા સબસ્ક્રાઈબર છે. કાં
બહુ મોટો ફેન છું તમારો.
બહુ મોટો ફેન હો ને?
ઠેઠ ચોટીલાથી આવ્યો.
હા, કેમ આવ્યા?
હાસુ. હે, ગાડી લઈને આવ્યો.
કેમ આવ્યા? હાલીને આવ્યા ને? હું તો કહું મારો ફેન મને પગપાળા યાત્રા કરીને મળવા નહીં આવ્યો ને કઈ કેમ હે
હાલીને થોડા આવ્યો. સ્પેશિયલ તમને મળવા આવ્યો.
પગપાળા આવવું તો કહેવાય.
પગપાળા થોડા આવવાનું એટલું બધું આખું.
અને એક હરેશભાઈ આવેલા, કેમ છે? સારું ને?
સારું.
હા ભાઈ, એ અમારે હારે અમારે જેમ કપાત વીણી છે, પણ આટો મારવા આવ્યા આ બાજુ. કાં કપા જોવા આવેલા તો?
કપા જોવા આવેલા.
હા, એ બાજુ ભાઈ પૂરા થઈ ગયા કે ચોટીલા બાજુ, તે હવે આ બાજુ આવેલા છે આટો મારવા. એ બાન બાને હે ને ભાઈ આટો મરાતો જાય. અને ક્યાદુ નામી બે ભેગા નહોતા છે, તો આજ ભેગા થઈ જાય ને એમ કા?
કેટલા 20 થી 25 જમણ થઈ ગયા.
હા, તે દન ભેગા નહોતા છે.
તે દિન ભેગા નહીં છે. હા,
ઘેરે હોય ને તો અમારે એકે હાજ એવી નહીં જતી હોય કે અમે બે ભેગા ન છે હોય એમ. પણ હવે હું કપામાં આવ્યા એટલે નોખા પડી ગયા કે ત્યાં ભેગા થઈ ગયા.
આજ ભેગા થઈ ગયા.
હા, તમારી બેન તમારા હાટું બનાવે છે જમવાનું, એ તમારી બેનને ખબર હોય, મને ન ખબર.
શું બનાવે? ગમે એ હોય ખાઈ લેવું, બીજું હું.
હા હારું, તો જો ભાઈ બધા જો બેઠા છે હવે અંધાઈ. આગળ થોડીક વારમાં હે ને ભાઈ જમવાનું બની જાય ને પછી જમી લઈએ. તો ફેમિલી છે ને જમવાનું હંધું તૈયાર થાય છે, પણ અહીંયા હે ને મમતીની તો હજી Pakoda બનાવે.
તો
કેટલી વાર લાગી મમતી હંધીને પહેલાં તમે તૈયાર કરી નાખ્યું.
ઈ તોય તૈયાર થઈ ગયું, પણ ઉના ઉના બધાને હારે ખાવાનું તે અમે નિરાયતે કીધું.
એવું હોય બેઠા હા તમે વાટ જોઈને, બીજા મૂકે પછી.
તો આમ બે બેન બેઠી બેઠી હું.
હા, તો જો ભાઈ સોની, તમે અમને કો ખાવા ને અમે કે ખાઈ નહીં જાહો, કાંઈ નહીં કેવું.
કાંઈ નહીં કેવું, કેવું જ નહીં તમને,
અમથા તો બહુ હાથ કરતા, હલો પટેલ વિયાવો ખાવા, આપણે ગાંઠિયાનું શાક હોય ને તીવા. અત્યારે Pakoda બનાવે તીવા નહીં કે મને ગોટા દે તો બીજું કઈ નહીં, બરોબર?
કાંઈ નહીં દેવાનું, કાંઈ દેવાનું જ નહીં તમને.
મારે ગોટા ખાવાના હે, મારે ખાવાના ગોટા, બરોબર?
Pakoda ખાવા તો નહીં
Pakoda ને ખાવા અમારે, મારે ગોટા ખાવાના. Pakoda તમારે ઘરે છે. સમજી એક ખાણ નાખી દેજો ગોટાને. હા, એમ જો જોયું, આમ જોયું, આમ કંઈક ઠીકો.
અમારે એક માલ લેતા ને પડી.
હારું હાલો ભાઈ, તો હવે અમારે જમવાનું આપી દીધું બધાને અહીંયા. તો હારું હાલો હવે ખાઈ લઈએ. તો ફેમિલી મસ્ત મજાના જો Pakoda આવી ગયા છે અને આકાશને હાટુ ભાઈ Pakoda બને ઓ ભાઈ.
હાસે તો ખરા જ ને મારી બેન.
હા, બહુ હાસ ઓ ભાઈ તમે હે, વાહ.
તો ફૂલ
અમે તો કોઈ પકોડું નહીં ભર્યું અહીંયા આવ્યો તો કાંઈ નહીં ભર્યું.
હું તમને ન ખવડાવું, અમને હાસે
હા, અને ભાઈ આવ્યા તે વળી આ Pakoda ને એવું બનાવે હે રમેશ?
એવું નહીં, તમારે મોઢા નહીં ખાઈ જવાય એટલે.
હા, એ હા, તમારે ખાઈ એવા એમ ને. સારું લ્યો, હા તો એને ભાઈ આવે અહીંયા અહીંયા હું કાંઈ છે ને આવડે ને ભેગો ખાવ.
હા, તમારે ભેગો ખાય
હાટું વાળો એ સમજો આવી ગયા કે?
તો વાળવું જ પડે ને.
હા, ભાડે આજ Pakoda કેમ લાગ્યા કે?
એવું નહીં, તમે કાંઈ મફત ના ખાયા હોય એટલે.
એટલે આજ મફતનું ખાવા આવેલ હે ને
મફત નો થોડે હાટું વાળો આવે છે.
એવડે બને હવે. સાચી વાત છે. જો ભાઈ બધે બેસી જાય ખાવા અને જમવાનું આપી દીધું, હવે ખાઈ લઈએ. ખાઈ લીધું અહીંયા તમે ક્યારે?
હા હો,
હે?
કેવા ખાઈ લીધું?
કીવણ ખાઈ લીધું મેં તો.
એવું હે?
તો
હે બેન, ખાઈ લીધું?
તો કીવાનું ખાઈ લીધું, હવે બધા ફટાકડા ફોડે.
મને તો ખબર નહીં. એવું છે? હા, તો ભાઈ હેને ભાઈ કંઈ ખબર રહી નહીં.
તો
અને હેને બધા હેને ભાઈ જમી લીધું છે, કારણ કે હું હેને ભાઈ ભાઈબંધ આવ્યો કે મારો તેને ભાઈ બેઠો હો કે તો આ બધે ખાઈ લીધું.
હાલે
હા, તો ખાઈ એટલે ને બીજું શું કરીએ? તમારા ઘરે અમારે થોડો ટાઈમ હોય, ખાઈ પીને અમારે હોવાનું હોય.
હા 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 હા
તમે નવરા થઈને તમારે તો બેહવાનું જ હોય, તો બેહવા.
હા, આપણે તો હું ભાઈ ઘણા સમય પછી ભાઈબંધ આવ્યો તો ભાઈ બેહું તો પડે જ તે. અને અહીંયા જો ભાઈ પથારીને બધું રેડી થઈ ગયું છે. હા, હવે અહીંયા જે હોય બાકી અમારી પથારી તો અહીં થઈ ગઈ છે કમ્પ્લીટ. રઘુ અહીં હું તો હે કા રઘુ? હા, તો ભાઈ અહીંયા પથારી કમ્પ્લીટ કરી નાખી છે અહીંયા. હે સામે જઈએ હવે.
તો એને સમજી જાઓ, મારે એટલામાં તો એકલીને દડવા જોવે.
હા, ધીરા કરો. અહીંયા જરી આપણી પથારી જરી અહીંયા. કાં આવું ઓ બીવા
એ અત્યારમાં ખાય ભા ટીકડી લાડવો.
હુજેલો તો કાં આવું? હા, તો ભાઈ એવું બધું છે. હવે અમે ત્યાં આગળ છે ને ભાઈ પથારીને એવું કરીને સુઈ જઈએ. અને આજનો બ્લોગ એ તે આપણે છે ને ભાઈ અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.